નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સુરતમાં આત્મહત્યાનો સિલસિલો યથાવત. સુરતમાં આત્મહત્યાની ઘટના અવિરત બની રહી છે. વધુ 3 જીવ ટૂંકાવ્યા હોવાનું સરકારી ચોપડે નોંધાયું છે. સરનાથામાં વૃદ્ધાએ ગૃહ કલેશથી કંટાળી આપઘાત કર્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ડિંડોલીમાં લોનના હપ્તા ન ભરાતા યુવકે આપઘાત કર્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યારે પૂના ગામમાં યુવાન પરિણીતાએ ફાંસો ખાધો હતો. તો તમને જણાવી દઈએ મિત્રો કે ડિંડોલીમાં લોનના હપ્તા નહીં ભરાતા યુવકે આપઘાત કર્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યારે પૂના ગામમાં યુવાન પરિણીતાએ ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.